એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા અને શહેર પ્રમુખ કોણ બને છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. અલગ અલગ શહેરોમાં અત્યારે તો કવાયત શરૂ કરી દેવામાં આવી છે, સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. પણ અહીંયા સૌથી મોટી વાત vadodara વિશે કરવી છે. vadodara શહેર જે આંતરિક વિખવાદ આ પહેલા પણ ભારતીય જનતા પાર્ટીનો સપાટી પર આવેલો જ હતો, તેની વચ્ચે હવે આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે જમીની ધરાતલ પર ત્યાં આગળ કયા પ્રકારની પરિસ્થિતિ છે. vadodara ભાજપમાં અત્યારે હાલ બધું બરાબર નથી, તેની વચ્ચે આ શહેર અને જિલ્લા પ્રમુખની કવાયત હાથ ધરવામાં આવી છે. 2022 વિધાનસભાની ચૂંટણી બાદ નાના મોટા વિખવાદો સામે આવ્યા કર્યા છે અને સતત Zee 24 Kalak આપની સમક્ષ લાવતું રહ્યું છે. 2022ની વિધાનસભાની ચૂંટણી હતી તે વખતે જ ઘણા એવા વિવાદો અને વિખવાદો સામે આવી ચૂક્યા હતા. લોકસભા ચૂંટણીમાં પણ ભાજપનો આંતરિક વિખવાદ ખુલીને સપાટી પર આવ્યો હતો. આપને જણાવી દઈએ, આંતરિક મન દુઃખ એટલા બધા છે તેના કારણે બધા નેતા એક સાથે નથી આવી શકતા. રંજનબેન ભટ્ટને રિપીટ કરાતા નારાજગી સામે આવી હતી. આપે એ વખતે પણ જોયું છે કે કયા પ્રકારની પરિસ્થિતિ એ વખતે સર્જાઈ હતી. ભાજપને પહેલીવાર વિવાદના કારણે ઉમેદવાર બદલવાનો વારો આવ્યો હતો. રંજનબેન ભટ્ટ જેમને રિપીટ કરવામાં આવ્યા, વિખવાદ સામે આવ્યો, નારાજગી સામે આવી, તે બાદ તેમને ઉમેદવાર બદલવા પડ્યા હતા. vadodara શહેર ભાજપમાં જૂથબંધી પણ ખુલીને સામે આવી છે. આ પહેલા પણ એટલા માટે જ અહીંયા સવાલ એ ઉઠે છે કે આ બધી પરિસ્થિતિ વચ્ચે આ જે સેન્સની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સામે ધારાસભ્યોમાં નારાજગી જોવા મળી હતી, એટલે હવે વિજય શાહને રિપીટ કરવામાં આવે છે કે કેમ તેના પર સવાલ ઉઠે. ધારાસભ્ય યોગેશ પટેલે શહેર ભાજપ પ્રમુખ સામે મોરચો ખોલી દીધો હતો. તેમની કામગીરી સામે અને તેમના વિચારો સામે અહીંયા મોરચો ખોલવામાં આવ્યો હતો. ધારાસભ્યોને કોર્પોરેટરની બેઠક પણ બોલાવી હતી અને તે બેઠકમાં પણ કયા પ્રકારનો સીન આપણી સામે આવ્યો હતો, કયા પ્રકારે એ વખતના સમીકરણો સામે આવ્યા હતા. ધારાસભ્યો અને કોર્પોરેટરોની બેઠક અચાનક રદ કરી દેવામાં આવી હતી. આ રદ કેમ કરવામાં આવી તેનું આંતરિક કારણ ઘણા એવા સંકેતો મળ્યા હતા, પરંતુ ભાજપના નવા નિર્માણાધીન કાર્યાલયની તકતીનો વિવાદ પણ થયો હતો. આ અલગ અલગ વિવાદો મેં જણાવી રહ્યા છે તમને કે કેવી રીતે અલગ અલગ વિવાદો સામે આવ્યા અને આ વિવાદોની વચ્ચે હવે શહેર અને ભાજપ શહેર અને જિલ્લા પ્રમુખની વરણીની પ્રક્રિયા શરૂ થઈ છે. વડોદરામાં તકતીમાં વડોદરાના મેયર, ધારાસભ્ય અને પ્રભારીના નામ જ નહોતા. તકતીને લઈને પણ આ મોટો વિવાદ હતો. 24 કલાકમાં જ કાર્યાલયની તકતીને હટાવીને બદલી કાઢવી પડી હતી. કેમ બદલી કાઢવી પડી હતી હવે અમારે તમને કહેવાની જરૂર નથી. વડોદરામાં ભાજપના બે ધારાસભ્યો આમને સામને આવી ગયા, એટલે જે આંતરિક જે વિખવાદ છે તે સતત અલગ અલગ વિવાદોમાં ચરમસીમા પર આવી રહ્યો છે. સદસ્યતા અભિયાન મામલે બે ધારાસભ્યો આમને સામને આવ્યા હતા. આ બંને ધારાસભ્યો વચ્ચે જે વિવાદ જે અભિયાન હતું તેને લઈને સામે આવ્યું હતું. તે બાદ પૂરની પરિસ્થિતિમાં આપણે જોયું, વડોદરામાં જ્યારે પૂર આવ્યું ત્યારે પણ લોકોમાં ભારે આક્રોશ આપણે જોયો છે. કોર્પોરેશનની કામગીરી સામે ભારોભાર સવાલ ઉઠ્યા છે. વડોદરામાં ડેમેજ કંટ્રોલ કરવા માટે મજબૂત પ્રમુખની શોધમાં હાલ તો ભારતીય જનતા પાર્ટી છે. તેની વચ્ચે આખરે વડોદરામાં શહેર પ્રમુખ તેમજ જિલ્લા પ્રમુખની જવાબદારી કોને સોંપવામાં આવે છે તે જોવાનું રહેશે, કેમ કે વડોદરા ભાજપમાં કશું બરાબર નથી ચાલી રહ્યું. આ પરિસ્થિતિ વચ્ચે મજબૂત દ્રઢ મનોબળ ધરાવતો શહેર પ્રમુખ શોધવો એ પણ એક મોટો પડકાર ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસથી છે. તો આપને જણાવી દઈએ, રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી શહેર તેમજ જિલ્લા માટે પ્રમુખોની વરણી કરી રહી છે. અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે. આજથી સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ છે. સેન્સ પ્રક્રિયા અલગ અલગ શહેરોમાં, અલગ અલગ જિલ્લાઓમાં હાથ ધરાય છે. જે પણ દાવેદારો છે તે પોતાનો દાવો જાહેર કરી શકે છે, ફોર્મ ભરીને પોતાનું દાવેદારી નોંધાવી શકે છે. તેમની સેન્સ લેવામાં આવશે અને તેમના વિચાર, તેમના દ્રઢ મનોબળ સાથે નક્કી કરવામાં આવશે કે આખરે કોણ બનશે જિલ્લા અને શહેર પ્રમુખ. કહેવામાં આવી રહ્યું છે કે 17મી તારીખ સુધીમાં 50% જેટલા પ્રમુખોની જાહેરાત કરી દેવામાં આવી શકે છે, પણ આખરે અંતિમ મહોર કયા નામ પર પડે છે તેના પર સૌ કોઈની નજર.